સાહેબ, મેલડી એટલું કે મારું વેણ જાય, વેણનો વટાવું ન જાય, પણ દુનિયાના માલિપા કદાચ જો મારા ઝાલ્યા બાવડા મેલડી મેલી દઉં ને તો તો જગતના શોખની માલિપા મને મેલડીને માને નહીં બાપ. સાહેબ, એ જેને દુઃખ પડ્યું હોય એને ખબર હોય કે દુઃખ શું કહેવાય. એક પંખીના માળા જેવું નાનું ગામ હતું અને નાના ગામની માલિપા એક ગરીબ માણસ રહેતો હતો બાપ. હે ગરીબાઈ ઘરમાં ખાવા જારી નહોતી બાપ, પહેરવા લુગડું નહીં, અને મારી મેલડીના નામનું ભજન કરે માં. અને ભગવતી ગરીબ માણસ હતો અને કાળી મજૂરી કરે, સીમ શેઠે દાડીએ જાય અને દાડીએથી જે કાંઈ પૈસા આવે એના છોકરાને હટાણું કરીને લાવીને ખવડાવતો હતો બાપ. એ સમય જતા એ બાર એકનો સમય થયો અને ઉનાળા જેવો આવો સમય, અને ઝાડ વાટવા જતા એમ કહેવાય કે એટેક આવ્યો બાપ એને. અગિયાર વર્ષનો છોકરો છે, નવ વર્ષની દીકરી છે બાપ. અને એટેક આવતા ત્યાંથી ભાગી અને ગામ હામો મહિનો દોડવા. ધીમે ધીમે ગામના બજારે ઝાપે આવ્યો, ઝાપેથી ધીમે ધીમે ઘરના ઉંમરે પગ્યો તો પડી ગયો બાપ. અને ત્યાંથી આખા શરીરનું બળ કરી અને ડેલાની માલપા ફળિયામાં પગ દીધો ને તો તો એનું પરાણ પંખીરું ઉડી ગયું બાપ. હે અને બાઈ તો કાળો દેકારો કરવા મને બાપ, મારો ગરીબ નો માલો વિખાઈ ગયો, મારી મેલડી, મારો ગરીબ નો માલો વિખાઈ ગયો, મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા વડવાનો વ્યવહાર, મારી મેલડી. માં, હે માં, હે મારી મેલડી, અમારો ગરીબનો માળો વિખાઈ ગયો દેવી. આજ નબળી વાડે અમને સીધા પડી ગયા દેવી.
એ અડખે પડખેના પાડોશી ભેગા થઈ અને હાવ ગરીબ ઘર હતું બાપ. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા વડવાનો વ્યવહાર, મારી મેલડી ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? હે અમારા વડવાના વ્યવહારની મેલડી ક્યાં ગઈ બાપ? મારી અમે નહીં પણ અમારી કદાચ એકોતેર પેટીની માલપા કદાચ તને ગૂગલનો ગાંઠિયો તેલનો તરસકો કદાચ હવન કર્યો હોય ને, અને હવન કદાચ જો તે હરામ ન કર્યો હોય ને તો હે મારી મેલડી આવજે હો બાપ. પાંચ પંદર પાડોશી ભેગા થઈ કોઈ વાહડા લાવ્યા, કોઈ કડબના પૂળા લાવ્યા અને નનામી તૈયાર કરી એની શમશાને જઈને બાળી જાળીને ઘરે આવ્યા બાપે. અને ગરીબ ઘરની બાઈ બે દીકરા, જેથી એનો જેમ પતિ કામ કરતો એની પગલે પગલે મને કામ કરવા કાળી મહેનત મજૂરી કરે. અને છોકરાને કે બેટા જોજો કોઈ પાસે માંગવું નહીં હો, આ કોઈ પાસે માંગવા જઈએ ને તો આપણને બિચારા કે કોઈ પાસે મંગાય નહીં, અને માંગવું હોય ને તો આ ગોખલામાં જે બેઠી છે ને મેલડી એની પાસે માંગજો, ઈ દેશે બાપ. એ બાઈ આખો દી દાડીએ વહી જાય. અગિયાર વર્ષનો દીકરો, નવ વર્ષની દીકરી ઘરે હોય, રોટલાનો ભાટ બાંધી અને ધોળા ગહણાની મારી પાસે છોકરા અંબાઈ એટલું અધર બાંધી અને બાઈ આખો દી દાડીએ વહી જાય. દી હાથમાં રોળકોળ વેળા થઈ જાય. બે ભાઈ બહેન ડેલીએ નમણે હાથ દઈને બેઠા હોય કે હમણે માં આવશે. અને બજારમાં આવતી એને માને ભાળી જાય ને બે છોકરા દોડીને બથ ભરી જાય. માં હવ ગામના જે જેને વાળું કરવાનો સમય થાય તે આ બાઈ હટાણું કરવા જાય. આવો સમય બાપ. જોજે જોજે મારી ગરીબની મૂડીયું મારી મેલડી, મારી ગરીબની મૂડીયું મારો એકલ નો બેલી મારી મેલડી દેવી રી રી રી.
હાંજે વાળું કરવા બેન તેથી છોકરો બોલે, બાપ માં આપણા ઘરે કેમ કોઈ આવતા નથી, આપણી વાહે કોઈ છે નહીં? અને તેથી ભાઈ આહુડા પાડે નહીં, આહુડા પાડવા હેલા છે પણ પીવા બહુ અઘરા છે બાપ. એ રોવું હાવ હેલું છે પણ જે આહુડા છે ને એ પીવા એ કઠિન છે બાપ. અને તેથી ભાઈ ખડખડ દાંત કાઢીને કે બેટા આપણે જેને બોલાવો હોય ને એને ટપાલ લખવી પડે તો આપણા ઘરે આવે. કે માં આપણા મામા નો આવે, માસી નો આવે, બેટા બધાય આવે પણ એને ટપાલ લખવી પડે બાપ. પણ સમય જાતા સમય જાતા જ બાઈને કેવી બીમારી આવી. સમય જાતા બાઈને બીમારી આવી, તાવ આવી ગયો બાપ. ઘરની માલપા ખોરી ઝાર નહીં, ખાવા કાંઈ નહીં બાપ, પહેરવા લુગડું નહીં. અને અગિયાર વર્ષનો દીકરો હતો બાપ. હે નાના નાનપણની માલપા રંડાપો ગુજારે છે બાપ. એ જેનો બાપ વિયો ગયો હોય ને એ છોકરાને પૂછવું કે તારો દી કેવો ઉગે છે અને કેવો તારો દી હાથમે છે બાપ. હે દુઃખ હોય ને એને કાયમ દુઃખ હોય, એને કોઈ દી સુખનું સપનું ન ભાળ્યું હોય બાપ. હે પણ તેથી એની માં કહેતી હતી કે જેને આપણે બોલાવવા હોય એને ટપાલ લખવી પડે. તેથી એની માં કહેતી હતી કે માં બેટા આજે મેલડી છે ને બાપ, અને માંગવું હોય તો ગોખલાની સામે કદાચ માંગો ને તો મેલડી બધું આપે બાપ. એક દી બે દિવસ ને ત્રણ દિવસ ને આઠ દિવસનો સમય થયો બાપ. અને છોકરો પાડોશીમાં જઈને કીધું, કાકી મારા બા આઠ દી થયા મારા માએ ખાધું નથી બાપુ. તેથી પાડોશીની બાયું આવી અને કપાળે હાથ મેકીને કીધું કે બેટા આને તો તાવ આવે છે, આને દવાખાને લઈ જવો પડે. ઘરમાં એક રૂપિયો નથી, ઘરમાં એક રૂપિયો નથી, ઘરમાં એક રૂપિયો નથી, પણ એની માએ કીધું હતું કે બેટા કોઈ પાસે માંગવું નહીં, માંગવીને તો આપણને બિચારા કે બાપ. પણ પાડોશી એક ભણેલ હતો અને તેથી એને કીધું, કાકા એક રૂપિયો મને આપો. એ રૂપિયો આપી અને પચીસ પૈસાની ટપાલ લઈ દી બાપ. હે, અને એની માએ જે કીધું હતું ને કે જેને ટપાલ લખો ને આપણા ઘરે આવે, એને એમ થયું કે લાય લાય મારી બાપની દેવી મેલડી છે ને એને ટપાલ લખવું. હે કે માં એ પચીસ પૈસાની ટપાલ લઈ અને ભણેલા વ્યક્તિને ભાઈ કીધું કે ભાઈ હું કહું એટલું મને લખી દો ને. કે બોલ બેટા હું લખવું છે? કે એટલું લખો કે માલુમ થાય કે પૂજ્ય શ્રી મારી ભગવતી મેલડી મારી માને દવા થાય ને એટલા પૈસા મને આપે બાબે. લખી તન તારો બાળ. અને પાછળના પાને એવું લખ્યું કે લખીતન કે જ્યાં મેલડીમાં રહેતા હોય ના હાથ હોય તો આ ટપાલ ટપાલી આપે બાપ. એ ટપાલ પેટીની માલપા નાખવા જાય અને ટપાલ પેટીનું ડબલું ઊંચું હતું બાપ. છોકરો અંબાઈ કે નહીં બાપ. અને કોઈ પ્રભુનું માણા પચાસ વર્ષની ઉંમર હતી અને આમ ભાળી ગયા કે શું કરે છે? કે દાદા આ ટપાલ મારે નાખ્યું છે અંદર, લાય હું નાખી દઉં. ભણેલો માણા હતા, આમ વાંચીને જોયું કે માલુમ થાય માં મેલડીને કે જ્યાં મારી મેલડી રહેતા હોય ને આ ટપાલ પોગી જાય, પણ મારી માં માંદી છે ને એને દવા આવે ને એટલા પૈસા મને મેલડી પોગાડે. હો બાપ. મા મા આન ભગવતી મારી મેલડી આવી હો બાપ. એસી વર્ષની ડોહલડી બની, હાથમાં ખોખરી લાકડી અને ધોળા હાવર ઓઢીને ભગવતી આવી. પણ કેવી આવે? મારી એસી વર્ષની ડોહાલડી. મારી એસી વર્ષની ડોહાલડી બને મારી મેલડી, હાથમાં લાકડી કોઈ માં બાજુ. એ એ એ એ હા મેલડી, મારી જોજે જોજે મારી નબળી વાલે શીલા પડવા દેતી નહીં, મારા વડવાના વ્યવહારની દેવી. મારી હારાના ગાડે હવ બેહે, પણ મારી ભાંગલના ગાડે એ મારી મેલડી બેહી જાય, બેહી જાય. અરે બાપ, એ હારાના ગાડે તો હવ બેહે, પણ ભાંગલના ગાડે બેહી જાય ને એ મારી મેલડી કહેવાય બાપ. અને ભગવતી મારી મેલડી આવી, પણ કેવી આવે છે? એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા રે વિહામા, મારી દેવી દીદી, એ મારા વાલા, એ મારા વાલા. આ મોજ, આ મેલડી, તારી ડાલે મારા માજા, એ ફળ ખાધા રસ મીઠા મીઠા મીઠા, એ વહમી વેળાએ ઉડી જઈએ, મોઢા હોય મસકાળા. એ મારા વાલા, હે મારા વાલા, મારા વાલા રે વિહામા, મારી દેવી, હે મારા વાલા વિહામા. આ મેલડી, આ મેલડી, બોલો જો.